જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ બીજલભાઈ ગુજરાતી બ્લોગમાં તમારું સ્વાગત છે અને હું આવી ગયો છું વેજાભાઈ આહિરને મળવા. ગુજરાતમાં કોઈ એવો માણસ નહીં હોય અને એમાં ખાસ સોશિયલ મીડિયામાં ન ઓળખે નાત બાર એમ કહીએ તો કહેવાય ખરેખર. અને જે ચેનલનું નામ મેં સાંભળ્યું કે પાઘડી, તો નથી કે કે પાઘડી, અને પાઘડી તો સેજે આપણે યાદ આવે. આપણે આમાં ભાણવડમાં આવી કે ઓલી પાઘડીયું પચાસ, પણ
અત્યારે એકાઈ નહીં
આટાળી એકે નાય. અને એક જૂનો દુહો પણ છે કે જે એક સમય એવો હતો કે જેને પાઘડીથી માણસ વર્તાઈ જાય, બરાબર?
વર્તાઈ જાય.
તો પાઘડી વાળા પાઘડી જીવે ને આ ઘડી અમર નામ. મિત્રો, ખાલી પાઘડી ઉપર આપણી પાલી હાલી જતી હોય તો એ પાઘડીની તાકાત કેટલી છે.
સાચી વાત.
તો ખરેખર આનંદ થયો મળીને. કેટલા ટાઈમથી તમે આમાં સંકળાયેલા હો?
આ પાંચ વર્ષ થઈ ગયા, પાંચ વર્ષ થયા.
અચ્છા, આમ અચ્છા અચ્છા. અને હવે આમ તમને કેવું લાગે છે?
ઓહો હો, મજા આવે.
આગળ આગળ હજી એમ એવું નથી, જમ્પ મારે ને સોશિયલ મીડિયા.
હા,
અને જો જે આ કોમેડી વસ્તુ એવી છે, અમે ઓછા હાલી, પણ જે તમારી દાંત કાઢવાની છટા છે ને એના જ પૈસા વસૂલ છે. ગમે એવું માણસને ટેન્શન હોય પણ એ ખરેખર જો એ કોમેડી એક માણસને બધાએ દુઃખ ભૂલી જતું હોય છે. ઘણા આપણા ગુજરાતમાં એવા કેરેક્ટર છે. ખરેખર હું લવ ગુરુને મળ્યો પણ ખરેખર એ અદ્ભુત છે. હું મળ્યો તેથી લગભગ સાડા નવ લાખ એમના સબસ્ક્રાઈબર હતા, અત્યારે તો સાહેબ દસ લાખ પાર કરી ગયા છે. અને આમને ઘણા ટાઈમથી જોયું, મને ખબર નહીં કે આ ભાણવડમાં જ રહી છે. આ તો દર્શકો દ્વારા જાણવા મળ્યું. દર્શકે કે ભાઈ તમે મળ્યા વેજાભાઈ આહીરને? મેં કીધું મને કાંઈ ખબર નથી કે ભાઈ તમે ન મળો તો પછી કોણ મળશે.
સારું કર્યું ને અહીંયા આવ્યા.
બહુ આનંદની વાત થઈ. કેમ છે અહીંયા વ્યવસાયમાં બીજા શેમાં શેમાં સંકળાયેલા હો?
બસ જમીન છે છ વીઘા.
છ વીઘા.
હો, ખેતી કામ કરીએ. મહિનામાં બે દિવસ શૂટિંગ હોય, શૂટિંગમાં જઈએ.
અચ્છા
ગામમાં અહીંયા મેવા ગામ થાય અમારે ત્રણ કિલોમીટર અહીંયા અહીંયા શૂટિંગ હોય.
અચ્છા. ત્યાં તમારે અહીંયા બીજા સંગી સાથી જેમ વધારે લાગતું વળગતું હોય, તમારો બહુ જીવ મળી રહ્યો એવા માણસો,
તો બધાય હારી જીવ મળે, જીવ મળે, મોજ આપણે.
જે એ કહેવાનો મતલબ કે જે વધારે સંકળાયેલા હોય આ આમાં તમારે જેમ આ એવું બાઈનું રોલ રે, એમનું નામ શું?
એટલે આ આ આમાં આ ભાવેશભાઈ પિંડારિયા એને
આજે મને એમ ખરેખર તમે દુઃખ ના લગાડતા, મને એમ થયું કે બાઈ જ છે.
એટલે એને બહુ સારું કામ છે ને. અહીંયા ભાણવારી ગામ છે, ભાણ ખોખરી, ત્યાંના છે ભાવેશભાઈ પિંડારિયા, આયર છે એ.
અચ્છા, મને તો ખરેખર આજે ખબર પડી કે આ જણ છે.
અને
એટલે ટૂંકમાં એમની બોલવાની છટા, એનું તૈયાર થવાનું બધું મહેનતવાળું કામ છે, બહુ સારું કામ.
પણ મને ઈ મને ઈ આવે વિચાર કે ઈ એટલો ટાઈમ તમને ઈ કેમ હુજી આવે?
એક થી દોઢ કલાક થાય એને તૈયાર થતા, પોતે એકલો જ તૈયાર થઈ જાય.
હા હા, અને ક્યાંય સ્કીપ નથી હોતું વિડીયોમાં.
હા, ના મુદ્દો હોય, મુદ્દો હોય પછી કે આમ ટૂંકમાં આ પછી આ શબ્દ બોલવાના કે એવી કોઈ સ્ક્રિપ્ટ ના હોય એમ.
એ જોવો છું કે આ હા ઈ ઈ રિયલી છે કે પેલા એમને ગોખવું પડે?
હા,
ના ના, ઈ રિયલી હોય કે થોડોક આમ ગોખીને તૈયાર થઈને આવો એમ?
ના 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 ના, એમને લાઈવ લાઈવ લાઈવ.
અચ્છા, બેઠા એટલે એમ.
<laughs>
ખરેખર એવા લાખોમાં કોક માણસ હોય છે. અને અત્યારે શું છે, ખેતીવાડી, દૂધ, પાણી એમ?
હા, બસ બસ. મેં મેં તો કંઈ નથી રાખ્યું. આ નાના છોકરા ભાઈની છે ભેંસ, મારે કંઈ નથી ઢોર.
અચ્છા અચ્છા
ખેતી ખેતી કામની શૂટિંગ, ક્યાંય લાઈવ પ્રોગ્રામ હોય તો જાતો હું, બોલાવે તો ભાવથી જાતા હોય.
અચ્છા અચ્છા. તમારે તમારે અહીંયા વાડીઓમાં છો તોય ભેગું નથી. અમને તો કોઈક એમ પૂછે ને કે તમારે દૂધણામાં શું છે? હું કહું દૂધણામાં દુકાન, રોકડો દીધો નથી, દૂધ આવ્યું નથી.
<laughs>
બહુ સરસ, બહુ સરસ.
એવું છે.
અને હવે કેટલા તમારે ખુદના અત્યારે સોશિયલ મીડિયામાં શું નામ છે તમારે આ જે ઇન્સ્ટાગ્રામનું, બેટા શું નામ?
રાજ નંદાણીયા.
રાજ નંદાણી.
હા, કૌંસમાં વેજો લખેલું.
અચ્છા અચ્છા અચ્છા. અને આપણે જે પાઘડીવાળા ભાઈનું નામ શું છે, જે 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 જેની ચેનલ છે મોટી,
જે હા, ખીમભાઈ ભાદરકા, દેશી પાઘડી.
એમાં તમે જ વધારે રોલ હોય છે પણ ઈ?
હા, બધાયનો ટૂંકમાં પહેલેથી જ થોડાક વિડીયામાં જ અમે બે છીએ, જીવો ને વેજો.
અચ્છા અચ્છા,
બાકી પછી શિબલી એટ છે, પછી જીવાના ઘરના અને આ બધી ધીમે ધીમે લખો,
બસ સરસ.
લખાણું પાત્ર છે ને, બહુ વ્યવસ્થિત માણસ છે, એની એક્ટિંગ છોકરાઓને બહુ ગમે.
હા હા,
લખો.
હમ. આ લખન નામ આવ્યું કે લખો કે લાખો એક જ થાય.
હા હા,
અને અમારે તો અહીંયા કચ્છમાં કહેવત છે કે લાખા ત્યાં લાખ પણ ફૂલાણીઓ ફેર, એ રાશિ જેવી છે.
<laughs> રાશિ રાશિ.
તો ખરેખર બહુ આનંદ થયો અને ભગવાન મુરલીધર પાસે પ્રાર્થના કરી કે ખરેખર આ ક્ષેત્રનું અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે. વેજાભાઈ, મને એક જણે કીધું મને કે તમે બહુ મજાના માણસ. મેં કીધું કેમ એવું? હું મને કે ફોટા ને ખોટાનો જમાનો હોય.
<laughs>
મેં કીધું ખોટા? મને કે થોડું તો, મેં કીધું જરાક જરાક તો બોલીએ, સ્વાર્થી છે ને સંસારી છીએ એટલે.
હા હા હા
એ સોશિયલ મીડિયાનો જમાનો છે એટલે ખરેખર કાંઈ પણ ભગવાને તમને આપ્યું હોય તો આ ક્ષેત્રમાં આયા જેવું છે. જો અત્યારે અમુક માણસો કાંઈ નથી કરતા તો ચાલી જતા હોય છે અને કાંઈક ને કાંઈક કોઈ પણ માણસ વેજાભાઈ, અને ભગવાને કાંઈક ને કાંઈક મુરલીધર કાંઈક એમાં ટેલેન્ટ નાખ્યું જ હોય, પણ માણસોને શરમ આવતી હોય છે.
હા
ખરેખર શરમ ન રાખવી જોઈએ. ભગવાને જે ટેલેન્ટ આપ્યું હોય સોશિયલ મીડિયામાં ધીરે ધીરે ફળી ફ્રૂટ થાય છે.
હા,
હું પણ શરૂઆતમાં, કોઈ પણ માણસ શરૂઆતમાં કોઈ એકદમ નથી હાલી જતો, અમુક વિડીયો વાયરલ થતા હોય છે, એનાથી જ આપણે જેને કહેવાય કે દર્શકોની આપણી ખુદની માંગ, એ બધી ભગવાનની દયા છે. તો તમે શું કહેવા માંગો છો? મારું તમને કાંઈ ગમે છે કે નથી ગમતું?
અરે અરે મસ્ત, બધું સારું સારું. જ્યાં ત્યાં ફરવા જતા હોય આ તે જાણવા મળે બધાને કે આ પછી આ ગામ આવશે, આ આવું આવું બધું વ્યવસ્થિત હાલે અને તમારી ભાષામાં બધાને સમજાય, બહુ વ્યવસ્થિત બધું.
ના, હા, એટલે ઈ ઈ એટલે ઈ આમ તો રબારી, આમ તો ગમે, અમે તો જાડુ વેણ એટલે થોડુંક દેશી કંપની.
હા, <laughs> અરે અરે ના ભાઈ, બહુ બહુ સારું.
એટલે આ તો કેવું છે ખબર, જો આપણે કઈ એટલા બધા ભણેલા નથી અને ભગવાન ભરોસે. આ ઘણા કહે કે ભાઈ તમે હાલી ગયા, આ બધું ભગવાન ભરોસે હાલતું હોય.
હા હા,
જે ચાલવાના હોય નથી ચાલતા, ન ચાલવાનું હોય ચાલી જતો હોય. એટલે ક્યાંય ને ક્યાંય મુરલીધરની કૃપા છે. તમારા દીકરા દીકરી?
એક દીકરો.
અચ્છા, અને આ બાપાને બતાવો.
આ બાપા.
બાપા તમે આશીર્વાદ દેજો, અમે આગળ વધીએ.
હો, <laughs>
અરે આગળ વધો જગાભાઈ.
બાપા તમારું નામ શું? જગા. બહુ સરસ, બહુ સરસ, આનંદ થયો. અને આપણું એડ્રેસ નાખી દો.
ના, ભાણવડ જ છે.
અચ્છા અચ્છા, હા, ભાણવડમાં જ રહે છે અને ખરેખર વિનમ્ર માણસ છે અને જેવા દેખાય છે ને એવા જ છે.
હા, ભાણવડ પ્રોપર જ આવી જાય અહીંથી બે
તો વિડીયાને અનુકૂળ લાગે એવાને શેર કરજો.
<laughs> પહેરવેશ બદલી જાય.
હા, અને મને કીધું એ પ્રમાણે જો કે ઓરિજિનલ તો ડ્રેસ એમનો આહિરોનો અલગ હોય છે, પણ એ શૂટિંગ માટે જતા હોય ત્યારે પહેરતા હોય છે. અત્યારે નોર્મલ હામાં આવે તો આપણે ન ઓળખીએ, પણ એ પણ એક મજા છે. તો રોજ છ વાગે આપણે મળીએ, એ રીતે મળતા રહેશું. જય હિન્દ, જય મુરલીધર.